dhoran das ganitમાં સંભાવના પ્રકરણમાં બાવન પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો તે પત્તું કયું હશે તેની સંભાવના શોધવાનો આજે આપણે દાખલો જોઈશું. આ દાખલો જોતા પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે બાવન પત્તામાંથી કેટલા રંગના patta આવે અને કયા કયા પ્રકારના patta હોય એ સૌથી પહેલાં આપણે જાણવું જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, કુલ બાવન patta હોય છે. આ બાવન પત્તામાંથી લાલ રંગના છવ્વીસ patta હોય છે અને કાળા રંગના પણ છવ્વીસ patta હોય છે. આ લાલ રંગના છવ્વીસ પત્તામાંથી પ્રથમ લાઈન જે છે એ લાલની છે, જેમાં તેર patta છે. બીજી લાઈન ચોકટની છે, જેને આપણે ચરકટ પણ કહીશું, તેની સંખ્યા પણ તેર છે. ત્રીજી લાઈન ફુલ્લી અથવા ફલ્લીની છે, જેમાં પણ તેર patta છે. અને ચોથી લાઈન જે છે એ કાળીની છે, જેમાં પણ તેર patta છે. આ દરેકમાં તેર patta હોય છે અને આ તેર પત્તામાં એકથી દસ patta એક ગુલામ, એક રાણી અને એક રાજા હોય છે. એનો મતલબ એવો થયો કે બાવન પત્તામાંથી કુલ ચાર એક્કા હોય છે, ચાર દોરી, ચાર તેરી, ચાર ચોક્કા, ચાર પંજા, ચાર છક્કા, ચાર સત્તા, ચાર અઠ્ઠા, ચાર નવ્વા, ચાર દસ્સા, ચાર ગુલામ, ચાર રાણી અને ચાર રાજા હોય છે. હવે આપણે એક દાખલો ગણીશું. દાખલાની સંખ્યા આપણને આપી છે. સરખી રીતે ચીપેલા બાવન પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો તે પત્તું. મિત્રો, અહીંયા આપણને કુલ આઠ ઘટનાઓ આપી છે. પરીક્ષામાં આપણને બે કે ત્રણ ઘટનાઓ આપણને પૂછાઈ શકે છે. અહીં કુલ બાવન patta છે, તેથી આપણે લખીશું કુલ પરિણામોની સંખ્યા બરાબર બાવન. હવે આપણે પ્રથમ ઘટના શોધીશું. તો આપણે લખીશું, ધારો કે ઘટના એ પસંદ કરેલું પત્તું ચિત્રવાળું હોય. તો મિત્રો, આ જે ઘટના જે છે એના શક્ય પરિણામો થશે કુલ બાર. અહીંયા તમે જોઈ શકો છો કુલ બાર જે છે એ ચિત્રવાળા patta છે, જેમાં ચાર ગુલામ, ચાર રાણી અને ચાર રાજા છે. માટે આપણે લખીશું ઘટના એ ઉદ્ભવવાના કુલ પરિણામોની સંખ્યા બરાબર બાર, માટે પી ઓફ એ બરાબર બાર ભાગ્યા બાવન. અહીંયા આપણે સાદુરૂપ આપીશું ત્રણ ચોક બાર અને તેર ચોક બાવન. અહીંયા અંશ અને છેદમાં ચાર ચાર છે એટલે અમારે કેન્સલ થશે, એટલે આપણને જવાબ મળશે ત્રણ ભાગ્યા તેર. હવે આપણે ઘટના બીજી શોધીશું. ધારો કે ઘટના બી પસંદ કરેલું પત્તું ચોકટનું હોય. અહીંયા ચોકટના કુલ તેર patta હોય છે, એટલા માટે લખીશું આપણે શક્ય પરિણામો બરાબર તેર, માટે ઘટના બી ઉદ્ભવવાના કુલ પરિણામોની સંખ્યા બરાબર તેર, માટે પી ઓફ બી બરાબર તેર ભાગ્યા બાવન. અહીંયા આપણે સાદુરૂપ આપીશું તેર ચોક બાવન, એટલે આપણને જવાબ મળશે એક ભાગ્યા ચાર.
હવે આપણે ઘટના ત્રીજી શોધીશું. ધારો કે ઘટના સી, પસંદ કરેલું પત્તું એકો ન હોય. અહીંયા મિત્રો કુલ બાવન patta છે અને એકો ન હોય એને કુલ ચાર એક્કા હોય છે, એટલે બાવનમાંથી આપણે ચાર એક્કા કાઢી નાખીએ એટલે આપણને કુલ અડતાલીસ patta મળશે. એટલે માટે આપણે લખી શકીશું શક્ય પરિણામો બરાબર અડતાલીસ. માટે ઘટના સી ઉદ્ભવવાના કુલ પરિણામોની સંખ્યા બરાબર અડતાલીસ. માટે પી ઓફ ડી બરાબર અડતાલીસ ભાગ્યા બાવન. હવે સાદુરૂપ આપીશું. બાર ચોક અડતાલીસ અને તેર ચોક બાવન. અંશ અને છેદ બંનેમાં ચાર ચાર છે, એ ઉડી જશે, એટલે આપણને જવાબ મળશે બાર ભાગ્યા તેર. હવે આપણે ઘટના ચોથી શોધીશું. ધારો કે ઘટના ડી, પસંદ કરેલું પત્તું કાળા રંગનો એક્કો હોય. અહીંયા આપણે જોઈ શકીએ છીએ આમ તો કુલ ચાર એક્કા હોય, પરંતુ કાળા રંગના બે એક્કા હોય, એટલા માટે આપણે લખીશું આ ઘટનાના આપણને કુલ બે પરિણામો મળશે. માટે ઘટના ડી ઉદ્ભવવાના કુલ પરિણામોની સંખ્યા બરાબર બે. માટે પી ઓફ ડી બરાબર બે ભાગ્યા બાવન. આનું આપણે સાદુરૂપ આપીશું. બે એકા બે અને છવ્વીસ દૂની બાવન. અંશ અને છેદ બંનેમાં બે બે છે, એટલા માટે ઉડી જશે, એટલા માટે આપણને જવાબ મળશે એક ભાગ્યા છવ્વીસ.
જો આ વીડિયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને પણ દબાવો, જેથી મારા વીડિયો તમને મળતા રહે.